હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગની સાથે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 12 વાગવા આવ્યા છે ને અત્યારે સોનિયાની ચારી બસ નીકળી ને હમણાં ઘરમાં આવી. હવે ભૂખ લાગી છે તો નાસ્તો આવી ગયો છે, તો કરી લઈ નાસ્તો. હવે પછી રસોઈનું કંઈક થાય. નાસ્તો આવી ગયો છે તો નાસ્તો કરી લઈ. પછી એમ કે 12 વાગી ગયા છે તો હવે તો ભૂખે છોકરીઓને લાગી છે અને મને લાગી છે, તો નાસ્તો કરીને પછી આજ કરવી છે રસોઈમાં અગ્નિ સોનિયાવાળી. તો બસ અત્યારે એ જ બધું હાલે છે. હવે રસોઈની તૈયારી કરીશ. પહેલાં નાસ્તો છોકરીઓને પણ કરાવી લઉં ને હું અહીંયા કરી લઉં. ગાઈસ, અત્યારે તો નાસ્તો હાલે છે.
હેલો ગાઈસ, તમે પણ ખાવા.
તો ગાઈસ, અત્યારે ફ્રેશ થઈ ગયા છે. ટાટ પડે છે એટલે ધાબળી ઓઢી છે. ભૂખ લાગી છે એટલે તીન પતિ ખાઉં છું. હાલો તમે પણ ખાવા.
ગાઈસ, બપોરે તો છોકરીઓને જમીન સુવરાવી દીધી ને પછી તો ઉઠી પછી એને નવરાવી, ચા પાણી પીવરાવ્યો. તો રીમસાને રોંઢે પેટમાં દુખતું હતું અને પછી તો અત્યારે સાંજનો ટાઈમ પણ થઈ ગયો છે રસોઈનો. સાંજ પણ પડી ગઈ છે અને અત્યારે રસોઈનો પણ ટાઈમ થાય છે. તો હવે રસોઈમાં તો આજે મુરઘીનું શાક કહે છે છોકરીઓ. કરો બનાવવાનું હોય બાઈ?
મુરઘી શાક.
એ બકાલું નહીં હાલે?
ના.
જોયે ને, બકાલું તો ભાવતું જ નથી. તો હવે બસ મુરઘીનું શાક કરીશ. અત્યારે ચોખા તો મૂકી દીધા છે, તો શાકની તૈયારી કરી દઈશ ફટાફટ. ને સાનવીને પણ ઠીક નથી, એને પેટમાં દુખે છે ને ઉલટી થાય છે. તો હવે અત્યારે બે બહેનો રમશે ને હું રસોઈનું કરીશ. રોંઢે તો કાંઈ પછી કંઈ વ્લોગ શૂટ કરવા જેવું હતું જ નહીં, તે કર્યું જ નહીં. રોંઢે કાંઈ પછી વ્લોગ શૂટ થયું જ નહોતું આજે. આ એવી સાનવી.
તો કે સ્ટાર્ટ પડે એટલે ધાબળી ઓઢી છે. હમણાં ઉલટી થઈ ગઈ છે મને.
ભાગ ઓછા ખવાય ને, ભાગ ઓછો ખવાય તો ઉલટી ના થઈ હો.
Next morning.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો અત્યારે છે સોમવાર ને હવે સાનવીને સ્કૂલનો પણ ટાઈમ થવા આવ્યો છે, તો હવે એને રેડી કરીશ ને નાસ્તો પણ એને કરાવી દીધો છે. હવે એને કહું છું કે તું બપોરે ઘરે જમવા ના આવતી, કેમ કે તડકો વધારે હોય છે ને સ્કૂલે જમી લેજે, મેં કીધું.
તો એને તડકો વધારે હોય છે ને તો પછી ચક્કર આવી જાય છે, તો રસ્તામાં કોણ એને ધ્યાન રાખે? એટલે પછી હું ના પાડું છું કે તું ઘરે આવતી નહીં. સ્કૂલ થોડીક છેટી છે, નકર તો હું પણ તેડી આવું જમવા માટે. એટલે હવે ના પાડું છું, જો આવે નહીં તો સારું, વળી રસ્તામાં ચક્કર વક્કર આવી જશે ને તો કોણ એની ધ્યાન રાખે એવી રીતે. તો હું ના પાડું છું. અને રીમસા રમે છે ને સાનવી અહીંયા હિંચકા ખાય છે.
Hello guys.
તો હવે એને તૈયાર કરીશ ને બસ એ જ અત્યારમાં કામકાજ બધું પડ્યું છે. હવે કામકાજ કરીને એને પહેલાં તો તૈયાર કરીશ. તો મળીએ આગળ બ્લોગમાં, બન્યા રહેજો. અત્યારે બધું કામકાજ થઈ ગયું છે ને જાય છે અત્યારે જલાલ સાપીરની દરગાહે દુઆ સલામ કરવા. રીમસા પણ અહીંયા રેડી થઈ ગઈ છે, ખાલી એને છે ને બુરખો જ પહેરાવવાનો બાકી છે. સાનવી તો સ્કૂલે ગઈ છે, તો અમે સલામ ભરી આવી, પછી આવીને રસોઈનું કંઈક કરીએ. બસ દરગાહ અત્યારે પહોંચી ગયા છીએ, તો ચાલો તમને પણ દુઆ સલામ કરાવું. તો ગાઈસ, અત્યારે દુઆ સલામ કરી લીધી છે ને બસ બેઠા છીએ. એટલું સુકૂન છે અહીંયા. રીમસા રમે છે અને હું બસ બેઠી છું અત્યારે. હમણાં થોડીક વારમાં ઘરે જવું છે. તો ગાઈસ, તમે પણ દુઆ સલામ કરી લ્યો. તો ગાઈસ, જલાલ સાપીની દરગાહેથી દુઆ સલામ કરીને ઘરે અત્યારે આવી ગયા છીએ અને પીઉં છું ગ્લુકોન ડી. ગ્લુકોન ડી તો ચાલુ જ રાખવું પડશે, નકર પછી વળી બાટલા ચડશે. તો આપણે ગ્લુકોન ડી પીએ અને હિજાબ કાઢીને પછી રસોઈનું કંઈક વિચારીએ કે રસોઈમાં શું કરવું છે. ગાઈસ, અત્યારે વાગ્યા છે 4:30, 5 જેવું થાય છે ને કામ થોડું ઘણું કર્યું છે, થોડુંક પડ્યું છે. તો બપોરે તો સાનવીને અમે જમી લીધું ને તો સાનવીના સરનો ફોન આવ્યો કે સાનવીને મજા નથી, તેડી જાઓ સ્કૂલેથી. તો અમે જલ્દી ગયા. મને તો એમ થયું શું થયું હશે, કે મમ્મી મને ચક્કર આવતા હતા ને પેટમાં દુખતું હતું, તો સ્કૂલે ગઈ ને તો ફૂલ રોતી હતી. પછી ઘરે લઈ આવી. ને બપોરનું કાંઈ ખાધું એ નથી ને ખાલી એક ગ્લુકોન ડી પીધું છે.
તો હવે અત્યારે એમને બેઠી છે કે નાહી લઉં મમ્મી. હું તું ચારો તને પાણી ગરમ કરી દઉં ને તો તું નાહી લે. તો બસ હવે સાનવી નાહી ધોઈ લેશે ને પછી ફ્રેશ થઈ જશે ને હું થોડું ઘણું કામ કરીશ. પછી સાનવી પડવા જશે આજે, તો પડવા તો જશે આજે. એટલું બધું તો અત્યારે છે નહીં કાંઈ, ગ્લુકોન ડી પીવરાવી દીધું હતું બપોરે. તો બસ હવે અત્યારે તો કામકાજ હાલે છે બધા ઘરના. તો ગાઈસ, અત્યારે થાય છે રસોઈની તૈયારી. તો રસોઈમાં જ કરવું છે ફુલાવર વટાણા અને બટેકાનું શાક. એક તો સાદું અને સિમ્પલ ખાવું છે.
મમ્મી ધોઈ ગયો હતો.
રીમસાને નાસ્તો હાલે છે. ત્યાં ઉધરસથી મોઢું ભેગું નથી થતું તોય ચોકલેટ ખાય છે. એક તો માન તો તાવ ઉતાર્યો, દવા પીવરાવી પીવરાવી ને. સાનવીને હજી ટાઢ ઉતારી નથી તો એ ઉઠીને જ બેઠી છે એમને. શું છે કોણ જાણે, કાંઈ ખબર નથી પડતી. ત્રણેય મા દીકરીઓને હમણાં બીમાર જ રહી છે. અચ્છા દે ને ઉધરસ.
હા.
તો ચોકલેટ નાગ નહીં અચાવે? કેવા દાંત આવે છે?
હમ.
તો ગાઈસ, અત્યારે હું કરું છું રસોઈ ને છોકરીઓ બે ગયું છે બારે રમવા. આમ બારે તો ના જાય પણ એની દાદીના ઘરે જાય, બીજે ક્યાંય તો દિવસનાય ના જાય ને રાતે તો શું, દિવસનાય ના જાય ને રાતે ના જાય. તો હમણાં તો બસ એ ચાલે છે, જીવે એવો વરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી કે ઘરમાં બધાય બીમાર રહીએ છે, ખાસ કરીને અમે ત્રણ. તો હમણાં તો એ જ બધું હાઈલા રાખે છે. તો હવે ગાઈસ, આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગીન બધાને ટાટા બાય બાય, આવજો, અલ્લાહ હાફિઝ.